આજે ફરી ભાજપમાં ભરતી મેળો. બે પૂર્વ ધારાસભ્યો આજે કેસરિયા કરશે. જૂનાગઢના ભેસાણમાં સી આર પાટીલના હસ્તે કેસરિયા કરશે. વિસાવદરના આપના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી ભાજપનો ખેસ પહેરશે, તો કેશોદના પૂર્વ ધારાસભ્ય અરવિંદની પણ ફરી ઘર વાપસી થશે. આ સાથે બંને પૂર્વ એમએલએના ટેકેદારો અને કાર્યકર્તાઓ પણ કેસરિયા કરશે. ભાજપ એમએલએ પોલીસ સ્ટેશનમાં શિવસેના નેતા પર ગોળીબાર કર્યો. મહારાષ્ટ્રમાં પીઆઈની કેબિનમાં અંધાધૂંધ ફાયરિંગ કર્યું. મુંબઈ નજીક ઉલ્હાસનગરમાં આ બનાવ બન્યો. ભાજપ અને શિવસેનાના નેતાઓ વચ્ચે જંગ હતો. મહેશ ગાયકવાડ પર ચાર રાઉન્ડ ફાયરિંગ થયું. ભાજપ ધારાસભ્ય ગણપત ગાયકવાડ પર આરોપ છે. બે ગોળી અડીને પસાર થઈ, જ્યારે ત્રીજી ગોળી ખભા પર વાગી, જ્યારે ચોથી ગોળી પેટના ભાગે વાગી હતી. કલ્યાણ શહેર પ્રમુખ છે મહેશ ગાયકવાડ. મહેશના મિત્ર રાહુલ પાટીલ પર પણ ગોળીબાર થયો, જેમાં રાહુલ પાટીલના ખભા પર બે ગોળી વાગી. મુંબઈ નજીક કલ્યાણ શહેરમાં વરિષ્ઠ પોલીસ અધિકારીની કેબિનમાં જ ગોળીબારી થઈ હતી, જેમાં ભાજપના ધારાસભ્ય ગણપત ગાયકવાડ પર આ આરોપ છે. મહેશ ગાયકવાડને ચાર અને તેમના મિત્ર રાહુલ પાટીલને બે ગોળી વાગી. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેની શિવસેના દળના કલ્યાણ પૂર્વના શહેર પ્રમુખ મહેશ ગાયકવાડ પર ભાજપના ધારાસભ્ય ગણપત ગાયકવાડે ગોળીબાર કર્યો હતો. બનાવ બાદ મહેશ ગાયકવાડને ઠાણેની હોસ્પિટલમાં ખસેડાયા હતા.
क्या हुआ, पुलिस चौकी सीनियर पीआई के ऑफिस में गोली चलाया गणपत गायकवाड़।
क्यों चलाया?
मैं, मैं अभी क्या हुआ अंदर का अपने को क्या मालूम, अपन बाहर थे। उसके बाद गणपत सेठ गोली चलाया और महेश गायकवाड़ के पास और, और राहुल सेठ के ऊपर।
महेश गायकवाड़ को और राहुल भाई को किधर किधर लगा है गोली?
राहुल सेठ को इधर लगाया, महेश गायकवाड़ को इधर और इधर पांच गोली लगाए।
ज्यादा लगा है क्या?
ज्यादा लगा, पांच गोली लगाए।
સુરેન્દ્રનગરમાં લીંબડી અમદાવાદ હાઈવે પર અકસ્માત થયો. બેના મૃત્યુ થયા છે, જ્યારે વીસથી વધુ લોકો ઘવાયા છે. ખાનગી ટ્રાવેલ્સ અને ડમ્પર વચ્ચે વહેલી સવારે અકસ્માત થયો હતો. સ્થળ પર જ બે લોકોના મૃત્યુ થઈ ગયા, જ્યારે વીસ ઘાયલોને બગોદરા હોસ્પિટલ ખસેડાયા છે. જનશાળી ગામના પાટિયા પાસે બંધ પડેલ ડમ્પર પાછળ ખાનગી ટ્રાવેલ્સ બસની ટક્કર વાગી ગઈ. આ બસ જામનગરથી અમદાવાદ તરફ આવી રહી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. જુનાગઢ તોડકાંડમાં આરોપી તરલ ભટ્ટને કોર્ટમાં રજૂ કરાશે. સસ્પેન્ડેડ પીઆઈ તરલ ભટ્ટને એટીએસ આજે કોર્ટમાં રજૂ કરશે. જુનાગઢની કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગ કરાશે. આ કેસમાં ભોગ બનનાર કાર્તિક ભંડેરીનું નિવેદન લેવામાં આવ્યું છે. કાર્તિક ભંડેરીનું નિવેદન લઈ પુરાવા એકત્ર કરાયા છે. તોડકાંડનો માસ્ટર માઇન્ડ છે સસ્પેન્ડેડ પીઆઈ તરલ ભટ્ટ. બેંક ખાતા અનફ્રીઝ કરી તોડ કરવાનો તેના પર આરોપ છે. તરલ ભટ્ટની ગાડીના લોકેશનના આધારે અમદાવાદમાંથી જ એટીએસે તેને પકડી લીધો હતો. ગુનો નોંધાયા બાદ તરલ ઇન્દોર અને શ્રીનાથજી ભાગી ગયો હતો. ઇન્દોર બે દિવસ અને શ્રીનાથજી એક દિવસ રોકાયો હતો.
વાત સુરતની. સુરતમાં ભત્રીજાએ જ કાકાની હત્યા કર્યાની ઘટના સામે આવી છે. સુરતના પાંડેસરાના બાટલીબોય નજીક આવેલ સુડા આવાસમાં ભત્રીજાએ જ કાકાનું ઢીમ ઢાળી દીધું. યુપીથી એક વર્ષ પહેલા કામ અર્થે પાંડેસરા આવેલા દિનેશકુમાર લુમ્સના કારખાનામાં કામ કરતા હતા. સુરતમાં રોજગારી કરી પરિવારને મદદરૂપ થનાર દિનેશને મોઢાના ભાગે બોથડ પદાર્થના ઘા ઝીકીને હત્યા કરી દેવાઈ. પોલીસે સ્થળ પરથી પહોંચી લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી છે અને તપાસની તજવીજ હાથ ધરી. પોલીસે સીસીટીવી ફૂટેજ અને નજીકના સંબંધીઓના નિવેદનના આધારે હત્યારાના નામનો પર્દાફાશ કર્યો અને પગેરું તેના ભત્રીજા સુધી પહોંચ્યું. પોલીસ તપાસ મુજબ વતનમાં અગાઉ દિનેશ અને વિજય વચ્ચે નાના મોટા ઝઘડા ચાલતા હતા, જેની અદાવત રાખી આરોપી વિજયે પોતાના જ કાકા એવા દિનેશને મોઢા પર બોથડ પદાર્થના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતાર્યા. પોલીસે આરોપીને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
બ્રિજેશ નામના માણસે દિનેશ નામના માણસને મારામારી કરેલ અને એ મારામારીની પરિણામ હત્યામાં નિપજેલ. દિનેશસિંહનું ડેડ બોડી મળી આવતા શરૂઆતમાં શંકાના આધારે તેની ઓળખ કરી તેને હોસ્પિટલ પહોંચાડતા પોતે મરણ ગયેલ છે, તેની હત્યા થયેલ છે તેવું ડોક્ટરે જણાવતા મર્ડરનો ગુનો નોંધી પાંડેસરા પોલીસ સ્ટેશને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે, જેમાં બ્રિજેશસિંહનું નામ પ્રાથમિક બાતમીદારોથી આવેલ છે. તેની શોધખોળ ચાલુ છે અને તેને મેળવીને તેની પાસે જે પણ પુરાવો મળશે.
પાલનપુર અમદાવાદ હાઈવે પર છાપી નજીક આંગળીયા કર્મી પાસેથી કરાયેલી લૂંટનો ભેદ ઉકેલાયો છે. પાલનપુર એલસીબી અને છાપી પોલીસે પાંચસોથી વધારે સીસીટીવીના આધારે ચાર આરોપીઓની અટકાયત કરી, જ્યારે હજુ પણ બે આરોપી ફરાર છે. નવ જાન્યુઆરીએ છાપી નજીક રાજસ્થાન એસટી બસમાં મુસાફરી સમયે આંગળીયા કર્મી પાસેથી એકવીસ લાખ જેટલા મુદ્દામાલની લૂંટ કરાઈ હતી. ફરિયાદના આધારે પોલીસે તપાસ કરતા શંકાસ્પદ કાર અંગે તપાસ કરાઈ હતી. હાલ પોલીસે છ પૈકી ચાર આરોપીને દબોચી એકસો વીસ પોઈન્ટ એકસો સિત્તેર ગ્રામ સોનું અને અન્ય રોકડ રકમ મળી સોળ લાખના મુદ્દામાલની રિકવરી મેળવી છે.
શંકાસ્પદ ક્રેટા ગાડી લાગી હતી. આ ક્રેટા ગાડીનું વધારે ટેકનિકલી અમે અવલોકન કરતા ખ્યાલ પડ્યું કે એની અંદર આશરે છ જેટલા માણસો હતા કે જે લોકોએ આ લૂંટને અંજામ આપેલો હતો. અમારી ટીમે અથાગ પ્રયત્નો કરી આમાંથી ચાર આરોપીઓને પકડી લીધા છે.
રાજકોટવાસીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો છે. ભક્તિનગરમાં રહેતી પંદર વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ ગુજારનારા પાડોશીની ધરપકડ કરાઈ, જેમાં આરોપી અને મદદગારી કરનાર એક મહિલાની ધરપકડ થઈ છે. સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ પર પીડિત સગીરાની ઓળખાણ આરોપી સાથે થઈ અને બાદમાં વોટ્સએપ તેમજ ઇન્સ્ટાગ્રામ મારફતે બંને વચ્ચે વાતચીત થવા લાગી. પાંચ મહિના પૂર્વે આરોપીએ સગીરાને તેની જાણીતી મહિલાના ઘરે બોલાવી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું અને અવારનવાર ડરાવી ધમકાવી તેની સાથે શરીર સંબંધ બાંધતો હોવાનું સગીરાએ પોતાના માતા પિતાને જણાવ્યું. આ મામલાની જાણ પોલીસને કરાતા પોલીસે તુરંત ગુનો દાખલ કરી પુરુષ આરોપી અને મદદગારી કરનાર મહિલાની ધરપકડ કરી.
જગ્યા હોવાથી ત્યાં અવારનવાર લઈ જતા હતા અને ત્યાં એમની સાથે શારીરિક સંબંધ રાખતા હતા અને અકુદરતી સંબંધ પણ રાખેલા અને આ બાબતે ફરિયાદ આપવામાં આવેલી અને આરોપીને અટક કરવામાં આવેલા છે.
રસ્તા પર ચાલતા રાહદારીનું હાર્ટ એટેકથી મોત. વલસાડના તિથલ રોડ પર આ બનાવ છે બન્યો, જ્યાં જિલ્લાની સેગવી ગામના એકાવન વર્ષીય રાજેશ સિંધી નામના વ્યક્તિ ઘરેથી નોકરી જવા માટે ચાલતા નીકળ્યા હતા, ત્યારે તિથલ રોડ પર વોકિંગ ટ્રેક પર જ ઢળી પડ્યા. બનાવ બાદ આસપાસના લોકો એકત્ર થઈ ગયા અને એકસો આઠને બોલાવવામાં આવી, જ્યાં તેઓને મૃત જાહેર કરવામાં આવ્યા. અમદાવાદમાં સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનો કાર્યક્રમ કેન્દ્રીય ગૃહમંત્રી વર્ચ્યુઅલી હાજરી આપશે. અમિત શાહ કાર્યક્રમમાં વર્ચ્યુઅલી હાજરી આપશે. વેજલપુર વિધાનસભા બેઠકમાં આયોજિત કાર્યક્રમ વાયએમસીએ ક્લબમાં યોજાઈ રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહેશે. આજે અમદાવાદના રસ્તા પર ફરશે ડબલ ડેકર બસ. એએમટીએસની ઈ બસનું આજે લોકાર્પણ કરવામાં આવશે. અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈનના હસ્તે લોકાર્પણ થશે. ડબલ ડેકર બસ શરૂ થતા અમદાવાદમાં વધુ એક નજરાણું ઉમેરાશે. નર્મદા ઘાટ પર નર્મદા મહાઆરતીનો અદ્ભુત ડ્રોન નજારો જોવા મળ્યો. કેવડિયા નજીક વારાણસીના ગંગા ઘાટ જેવો જ નર્મદા ઘાટ બનાવાયો છે, જેમાં ઘાટ રંગબેરંગી રોશનીથી ઝગમગી ઉઠ્યો. આ ઘાટ એકસો એકત્રીસ મીટર લાંબો અને સુડતાલીસ મીટર પહોળો છે. ગોરા શુલપાણેશ્વર મંદિર પાસે નર્મદા ઘાટ બનાવવામાં આવ્યો છે. પ્રવાસીઓને દરરોજ આ નજારો જોવા મળશે. તો રંગબેરંગી રોશનીથી ઝળહળી રહ્યો છે નર્મદા ઘાટ. બે અલગ અલગ તસવીરોમાં આપને બતાવી રહ્યા છે કેટલો સુંદર અને રમણીય નજારો છે. નર્મદા મહાઆરતીનો આ અદ્ભુત નજારો પહેલા ક્યારેય જોવા ન મળ્યો હોય એ પ્રકારના આ દ્રશ્યો છે. ગંગા ઘાટની થીમ પર જ આખો આ ઘાટ તૈયાર કરવામાં આવેલો છે. છોટાઉદેપુર શહેરમાં ભૂગર્ભ ગટરોની સફાઈના નામે એક મહિનાથી મુખ્ય રસ્તાઓ પર ખાડા ખોદી દેવામાં આવ્યા, જેને લઈ સ્થાનિકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. રાહદારીઓ અને વાહન ચાલકો અકસ્માતની ભીતિ સેવી રહ્યા છે. ન્યૂઝ એટીનની ટીમે સ્થાનિકોની સમસ્યાને વાચા આપી અને આ અંગે પાલિકાના પાણી પુરવઠા ઇન્ચાર્જ અધિકારી સાથે વાત કરતા તેમણે તાત્કાલિક ખાડા પૂરી દેવાની ખાતરી આપી.
જે જે ચેમ્બરો ખોલ્યા હતા ઓપન છે, હજુ બી આપ મારી પાછળ બી જોઈ શકો છો, ત્યાં બી ઊંચા સળિયા છે, ખુલ્લા ખાડા છે, ચારો તરફ આ જ હાલ છે. હવે અહીંયા નાના બાળકો પડી જાય, રાત્રિ દરમિયાન અંધારામાં કોઈ બાઇકવાળો પડી જાય, એને વાગે, અકસ્માત થાય, મૃત્યુ થાય.
રાત મેં લાઇટ અમુક જગા પર છે, અમુક જગા પર નથી, તો કોઈ બાઇક લઈને કૂદી જાય. ચલો, અમારી વાત તો અલગ છે, નાના છોકરાની વાત શું છે?
આ મુખ્ય રસ્તો જે જેલ રોડનો છે, વડોદરા હાઈવેને જોડતો રસ્તો છે. આ રસ્તાની ઉપર જે ચેમ્બરો હતા તે રોડની નીચે હતા, એને ખોદીને આ ચેમ્બરો કાઢેલા છે. આ હમણાં સુધી પૂરવામાં આવેલ નથી. આ રોડની અંદર ભરચક ટ્રાફિક હોય છે ને અકસ્માત થવાનો ભય છે. આ વહેલી તકે જો આ ખાડાઓ પૂરાઈ જાય તો સારું છે.
આજ બપોર સુધી તે કામગીરી કરવામાં આવશે અમારા સ્ટાફ દ્વારા. ખાડા કાલ સુધીમાં પૂરી દેવામાં આવશે. આવતીકાલ સુધીમાં ખાડા પૂરી દેવામાં આવશે અને સળિયા પણ કટિંગ કરી દેવામાં આવશે.
દાહોદમાં સ્માર્ટ સિટીની વાતો પોકળ સાબિત થતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે બે હજાર પંદરમાં દાહોદ સ્માર્ટ સિટી જાહેર થયા બાદ પુરવઠા ઇન્ચાર્જ અધિકારી સાથે વાત કરતા તેમણે તાત્કાલિક ખાડા પૂરી દેવાની ખાતરી આપી. અહીંયા બે હજાર પંદરમાં દાહોદ સ્માર્ટ સિટી જાહેર થયું અને ત્યાર પછી જે વાતચીત થઈ છે તે પ્રમાણે શહેરમાં હાલ તો કચરાપેટી દેખાઈ રહી છે, ઠેર ઠેર કચરો છે, અલગ અલગ જગ્યાએ સફાઈનો પણ અભાવ છે. તો આ સર્કલની સ્થિતિ તમે જોઈ શકો છો કે સ્માર્ટ સિટીનું આ સર્કલ કચરાપેટીમાં ફેરવાઈ ગયું છે. સર્કલની યોગ્ય જાળવણી અહીંયા નથી થઈ રહી અને એટલું જ નહીં, શહેરના અનેક વિસ્તારોમાં ગટરના પાણી પણ છે, ગંદકી પણ ખૂબ જ વધી ગઈ છે.
પ્રથમ જ્યારે સ્માર્ટ સિટીને દાહોદમાં પસંદગી કરવાની હતી તે સમયે આ સર્કલ બનાવવામાં આવ્યું હતું, પીપીપી મોડલ. આજે દુર્દશામાં છે, એને ખરેખર રીડેવલપમેન્ટ કરવામાં આવે અથવા અન્ય કોઈ સારા ઉપયોગ માટે આનો ઉપયોગ થાય તો દાહોદવાસીઓના હિતમાં છે.
વર્ષ બે હજાર પંદરમાં દાહોદને સ્માર્ટ સિટીની ઘોષણા કરવામાં આવી હતી, ત્યારબાદ હરખથી એક જે સર્કલ બનાવવામાં આવ્યું હતું તે સર્કલ ઉપર આઈ લવ દાહોદ અને સ્માર્ટ સિટીનું બોર્ડ પણ ચિતરવામાં આવ્યું હતું. જો કે આપ મારી પાછળ અત્યારે જોઈ રહ્યા છો, દાહોદ શહેરને સ્માર્ટ સિટી જાહેર કર્યા બાદ જે લોકોમાં ખુશી જોવા મળી હતી અને લાયન્સ ક્લબ અને નગરપાલિકા દ્વારા પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડલ ઉપર જે એક દાહોદના વચ્ચોવચ્ચ જે એક સર્કલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જો કે આ સર્કલ દિવાલ ઉપર દાહોદ માટે પ્રેમ અને સ્માર્ટ સિટીને થયેલી ઘોષણા અને લખાણ પણ ચિતરવામાં આવ્યું હતું. જો કે સમય જતાં આ જે સર્કલ છે તેની કોઈપણ જાતની મેન્ટેનન્સ ના કરવાના કારણે આ જે સર્કલ છે તે એક કદરૂપું બનવા પામ્યું છે. અહીંયા મોટા મોટા ઝાડી ઝાકરાઓ ઉગી જવા પામ્યા છે અને હાલ જે એક કચરાના ઢગલા સમાન જે આ સર્કલ જોવા મળી રહ્યું છે. જો કે આ એક સ્માર્ટ સિટીને લઈને એક મોટી જે સવાલ ઊભો થવા પામે છે કે કેમ આ જે સ્માર્ટ સર્કલ છે તેનું જે સમારકામ અથવા તો તેને જે સાર સંભાળ રાખવાની હોય છે તે રાખવામાં નથી આવતી. જો કે અત્યારે કહી શકાય કે લાયન્સ ક્લબ અને દાહોદ નગરપાલિકા દ્વારા જે આ જે સર્કલ બનાવવામાં આવ્યું હતું તે તો અત્યારે એકદમ દયનીય હાલતમાં જોવા મળી રહ્યું છે. Saurabh Gehlot, news eighteen Gujarati, Dahod.